નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિક્ષક દિન નિમિત્તે આણંદમાં શ્રેષ્ઠ શિક્ષકોનું કરાયું સન્માન. શિક્ષક દિન નિમિત્તે આણંદ જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ આણંદની બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યાલય, બાકરોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જ્યાં શ્રેષ્ઠ શિક્ષકોને તેમના શિક્ષણ ક્ષેત્રે આપેલા નોંધપાત્ર યોગદાન બદલ બિરદાવવામાં આવ્યા. આ સન્માન સમારોહમાં જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી પસંદ કરાયેલા શિક્ષકોને શિલ્ડ, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, શાળાના સંચાલકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓએ શિક્ષકોના સમર્પણ અને મહેનતને બિરદાવી રાષ્ટ્ર નિર્માણમાં તેમની ભૂમિકાને અત્યંત મહત્વપૂર્ણ ગણાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ શિક્ષકોને રાષ્ટ્રના ભવિષ્યના ઘડવૈયા ગણાવ્યા હતા અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે તેમના પ્રયાસોની સરાહના કરી હતી. આ સન્માનથી શિક્ષકોમાં વધુ ઉત્સાહ અને પ્રેરણા જાગે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી, જેથી તેઓ ભવિષ્યમાં પણ શિક્ષણના ક્ષેત્રે વધુ ઉત્કૃષ્ટ કાર્ય કરી શકે.
પાંચમી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ, જેમાં સમગ્ર દેશમાં તેમના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. એ અંતર્ગત આજે આણંદ જિલ્લામાં પણ જે શિક્ષકોએ શ્રેષ્ઠ કામગીરી કરી હતી, જે શાળાઓએ શ્રેષ્ઠ કામગીરી કરી છે અને જે બાળકોએ શ્રેષ્ઠ મહત્તમ કાર્યક્ષમતા મુજબ એમણે પરીક્ષામાં ઉત્તીર્ણ પાસ થઈને માર્ક મેળવ્યા છે, એવા તમામ ત્રણેય પાંખને આજે સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. વિશેષ કરીને આજે આણંદ જિલ્લા માટે ગૌરવ છે પણ કે એક આચાર્યશ્રી અને એક શિક્ષકને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ આચાર્ય અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. આણંદ જિલ્લાના ત્રણ શિક્ષકોને શ્રેષ્ઠ જિલ્લાના શિક્ષક તરીકે પસંદગી થઈ છે અને સાત જેટલા શિક્ષકોને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. બે શાળાઓને શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી થઈ છે અને પંદર જેટલા વિદ્યાર્થીઓ કે જેમણે ઉત્કૃષ્ટ પરીક્ષામાં પોતાની પરીક્ષા આપીને સારા માર્ક મેળવી અને ઉત્તીર્ણ થયા છે. આ બધાના સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રેરણા મળે એ દિશા માટેનું આ કાર્ય હતું અને એની અંદર આજે આ બધાને સન્માન કર્યો. અને વિશેષ કરીને આવનારા સમયની અંદર શિક્ષકો જે રીતે આવનારા સમયની અંદર જે વિકસિત ભારત માટેનું કામ, જે દેશ વિકસિત બનવા જઈ રહ્યો છે, એમાં બાળકોને પણ એ પ્રકારની માનસિકતા સાથે તૈયાર કરે, દેશ ભાવના પ્રબળ બનાવે અને વિશેષ કરીને બાળકને પણ એક નવી દિશા સાથે નવું શિક્ષણ આપે એ માટેની પ્રેરણા આપવાનો માટેનો પણ આ કાર્યક્રમ રહ્યો. ખૂબ જ સુંદર કાર્યક્રમ આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાઈ ગયો.
હું જયશ્રીબેન મોહનલાલ પંચાલ, પીએમસી પ્રાથમિક શાળા હરગુમાં સત્યાવીસ વર્ષ તરીકે ફરજ નિભાવું છું. હાલે મારા કારકિર્દીના સાડત્રીસ વર્ષ પૂરા થયા છે. આ એવોર્ડ જે મને મળી રહ્યો છે, અત્યારે હું ખરેખર ગૌરવ અનુભવું છું. પરંતુ મારા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ ફક્ત મારો સિદ્ધિનો નથી, પણ મારા પરિવાર, મારા આચાર્યશ્રી તથા મારા શાળા પરિવાર અને એવા પ્રિય બાળકોને કારણે જ મને આ એવોર્ડ મળી રહ્યો છે, એટલે હું સતત લાગણી અનુભવું છું. શિક્ષકનું કામ માત્ર પુસ્તકનું જ્ઞાન નથી, પણ બાળકના મનમાં જે આત્મવિશ્વાસ છે એ આત્મવિશ્વાસને જગાવવાનો છે અને એક સારા નાગરિક બનાવવાનો હેતુ છે. અને ખરેખર જે શ્રેય જાય છે મારા બાળકોને કારણે જ મને આ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મળી રહ્યો છે, એટલે હું ગૌરવની લાગણી અનુભવું છું.